સુરતના નવસારી બજાર વિસ્તારમાં કેચીએન એપાર્ટમેન્ટમાં ફ્લેટના સ્લેબનો પોપડો મહિલાના માથે પડતા ઈજાગ્રસ્ત થયેલી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી સુરત શહેરમાં હરિફાઈની હરોળમાં દેખાદેખીમાં બિલ્ડરો હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરી ગેરકાયદે બાંધકામ ઊભું કરતા હોય છે જેથી હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવાને લીધે ફ્લેટ ખરીદી કરતા લોકોના માથે જીવનું જોખમ રહેતું હોય છે ત્યાં નવસારી બજાર વિસ્તારમાં કેજેન એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર બસો એકના સ્લેબનો પોપડો પડ્યો હતો આ સ્લેબનો પોપડો મહિલાના માથે પડતા ઈજાગ્રસ્ત હતી ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી સબ ઓફિસર તરીકે ફરજ બજાવ છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠને આઠે જેવો કોલ મળેલો હતો જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના જી પ્લસ છ માળનું છે તેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવવા બન્યો એમને જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવવા હતો જેથી અમને કોલ આઠે આઠે મળેલા જે ઘટના સ્થળે તપાસ કરતા એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેપના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજું કઈ ખાસ છે નથી બાંધકામ કેટલા વર્ષ જૂનું છે એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ને જાણવા મળે કે બિલ્ડિંગ સાત એક વર્ષનું નું કરીબ કરું સાત આઠ સાત આઠ વર્ષ થઈ ગયા છે અત્યારે હાલ અમે નવસારી બજાર ફાયર સ્ટેશન થી એક જ ગાડી બોલાયેલી હતી ઉપર જેથી કરીને આમ તપાસ કરતા નોર્મલ છે ને એક બેનને ઈજા પામેલા હતા એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકીએ છીએ